સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત સંગઠન દ્વારા સંગઠનના જાંબાઝ લીડર તેમજ સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતના જનરલ સેક્રેટરી સુનીલભાઈ ચૌહાણ તળાજા નગરપાલિકા પૂર્વ કોપરેટર શ્રી દ્વારા મહુવા નગરપાલિકા માંગ ડ્રેનેજ ખાતામાં રોજમદાર તરીકે ફરજ બજાવતા કર્મચારી અંદાજે ઓગણીસ કામદારને કાયમી કરવામાં આવે તે બાબત આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં ચીમકી પણ આપવામાં આવી છે. સુનીલભાઈ ચૌહાણ તથા તેમના સાથી મિત્રો સંગઠન સભ્યો શ્રી દ્વારા કે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું જણાવ્યું હતું.
સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલમાં મહુવા નગરપાલિકા ખાતે એક ડ્રેનેજ વિભાગમાં જે કામ કરતા કર્મચારી હોય તેની માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે વર્ષોથી કામ કરતા હોય વીસથી બાવીસ કામદારો, તેને કાયમી કરવા જોઈએ. તેનું શોષણ થાય છે, તેને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ તેને ચોથા વર્ગના કર્મચારી ગણવા જોઈએ. ખાસ કરીને આ ભયંકર કામગીરી હોય અને આ સરકાર દ્વારા આ લોકોને માન્યતા આપવી જોઈએ અને ચોથા વર્ગના કર્મચારી છે તો આ લોકોને કાયમી કરવા જોઈએ કે વર્ષોથી આ લોકો કામ કરતા હોય. જો આવા કર્મચારીઓનું આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, દસ કે પંદર દિવસમાં મહુવા નગરપાલિકા દ્વારા કોઈ પણ જવાબ દેવામાં આવશે નહીં તો તેની સામે અમે અલ્ટિમેટમ આપીને આંદોલન છેડવાની અમારી તૈયારી છે. જય ભીમ.